વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ઉકાજીવાડિયુ વિસ્તારમાં ચાલતા જુગાર પર કપુરાઈ પોલીસે રેડ કરી 6 ખેલાડીઓને ઝડપી પાડ્યા હતા. શહેરના કપુરાઈ પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં શુક્રવારે રાત્રિના સમયે પેટ્રોલિંગની કામગીરી કરી રહ્યો હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે વાઘોડિયા ડભોઇ રિંગ રોડ વિસ્તારમાં આવેલા ઉકાજીના વાડિયુ કૃષ્ણા કહારની ગલીમાં જુગાર ચાલી રહ્યો છે, જેને આધારે કપુરાઈ પોલીસની ટીમ બાતમી મુજબના સ્થળ પર રેડ કરી હતી. પોલીસના દરોડા પગલે જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં સ્થળ પરથી પ્રકાશભાઈ ડાયાભાઈ પરમાર, કનુભાઈ દત્તુભાઈ વસાવા, રાજેશ માધવભાઈ વસાવા, જીતેશભાઈ ભીખાભાઈ વસાવા, રોહિતભાઈ મુકેશભાઈ રાઠવા, ભાવેશભાઈ મંજીભાઈ રાઠવા ઝડપાઈ ગયા હતા. પોલીસ જુગારીયાઓના અંગઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ મળી 10,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.